Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાનો આ બનાવ છે. ટ્રેક્ટર એક તણાઈ રહ્યું છે નદીમાં. દેવગઢ બારિયા તાલુકાના બૈણા ગામે પાનમ નદી પસાર થઈ રહી છે. આ પાનમ નદીની અંદર રેતી ભરવા ગયેલું આ ટ્રેક્ટર અચાનક જ પાણી આવ્યું અને તણાયું હતું. ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો એટલે પાનમ બે કાંઠે વહેવા લાગી. પાનમ નદીમાં રેતી ચોરી નિયમિત રીતે થતી હોય છે એવી વાત ત્યાં ચર્ચાઈ રહી છે. તે રીતે ત્યાં રેતી ભરવા ગયેલું આ ટ્રેક્ટર તમે જુઓ કે અચાનક જ જે નદીના મધ્ય ભાગમાં રેતી ભરી રહ્યું હતું, અચાનક જ પાણી આવ્યું અને આખે આખું ટ્રેક્ટર તણાવા લાગ્યું, તણાઈ ગયું. ઉપરવાસમાં વધુ વરસાદને કારણે પાનમ નદીમાં પૂર આવ્યું હતું, એને લીધે આ ટ્રેક્ટર તણાયું હોવાની વાત જાણવા મળી રહી છે. નદીમાં રેતી ભરવા ગયેલું આ ટ્રેક્ટર નદીના પ્રવાહમાં તણાઈ ગયું હતું. ટ્રેક્ટર ચાલક સહિત અન્ય એક યુવક ટ્રેક્ટરમાં ફસાયા હતા. માંડ માંડ રેસ્ક્યુની પ્રક્રિયા કરવામાં આવી હતી અને ટ્રેક્ટર ફસાયેલું અધવચ મૂકી અને ફસાયેલા યુવાનોને બહાર કાઢવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. બૈણા ગામના લોકોને આ અંગેની ખબર પડી હતી કે ટ્રેક્ટરમાં બે વ્યક્તિઓ ફસાયા છે, ટ્રેક્ટર તણાઈ રહ્યું છે. તરત જ ગ્રામજનો ત્યાં દોડી ગયા હતા અને જે બે વ્યક્તિઓ ફસાયા હતા, ચાલક અને શ્રમજીવી, એ બંનેને ટ્રેક્ટરમાંથી ફસાયેલી અવસ્થામાંથી બહાર કાઢી હેમખેમ કિનારે લાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. માંડ માંડ ગ્રામજનોએ ટોળે વળી અને આ રેસ્ક્યુની કામગીરી કરી હતી.